VS ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે જામનગરના પ્રખ્યાત ઘૂઘરા. સૌ પ્રથમ ઘૂઘરા બનાવવા માટે મસાલા શેકી લઈએ. 1 ચમચી ધાણા, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી. આપણા મસાલા શેકાઈ ગયા છે તો આપણે એને ખાંડી. આપણે મસાલા કરવા માટે તેલ લઈ લઈએ 2 ચમચી. હવે આપણે 1 ચમચી હિંગ લઈ લઈએ. હવે આપણે મસાલા નાખી દઈએ. આપણે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈ લઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી જેટલા વટાણા છે આપણે નાખી દઈએ. હવે આપણા મસાલા શેકાઈ ગયા છે તો આપણે બટેકા નાખી દઈએ અંદર. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. 1 ચમચી આમચૂર પાવડર લઈ લઈએ. 1 ચમચી ખાંડ નાખી દઈએ. ધાણા નાખી દઈએ. મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ઘૂઘરાનો લોટ બાંધી લઈએ. હવે આપણે ઘૂઘરા માટે લોટ બાંધવાનો છે તો 2 કપ મેંદાનો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. 3 થી 4 ચમચી આપણે તેલ નાખવાનું છે. આપણે આમાં અડધા લીંબુનો રસ નાખી દેવાનો છે. આપણે હવે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધી લઈએ. હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે તો તેલ નાખીને આપણે લોટને મસળી લેવાનો છે. આપણે લોટ મસળાઈ ગયો છે તેને 5 મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે આપણે ઘૂઘરાની પૂરી વણી લઈએ. હવે આપણે ઘૂઘરા વાળી લઈએ. કિનારી ઉપર પાણી લગાડી દેવાનું છે, ઘૂઘરો ખોલે નહીં.
આવી જ રીતે આપણે બધા ઘૂઘરા તૈયાર કરી લઈએ. હવે આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે તળી લઈએ. હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે ઘૂઘરા તળી લઈએ. હવે આપણે આને ધીમા તાપે તળાવવા દેવાના છે. હવે આપણા ઘૂઘરા તળાઈને રેડી થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બીજા ઘૂઘરા તળી લઈએ. હવે આપણે આને હાથ વડે આડા પાડી દઈએ. હવે આપણે આમાં ગ્રીન ચટણી નાખી દઈએ. હવે આપણે આમલીની ચટણી નાખી દઈએ. હવે આપણે આ લસણની ચટણી નાખી છે. હવે આપણે સિંગદાણા નાખી દઈએ.